નમસ્કાર. ધોરણ અગિયાર, વિષય ઇતિહાસ, તેનું પ્રથમ પ્રકરણનો આ ભાગ બીજો છે, પ્રાચીન ભારતીય ઇતિહાસ જાણવાના સ્ત્રોતો. તેની અંદર છે ભારતીય ઇતિહાસની વિષયવસ્તુ. તો અતીતના સંપૂર્ણ જ્ઞાન માટે વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે અને વિદ્યાર્થીઓ પોતાના રાષ્ટ્રના પ્રાચીન સમાજ, ધર્મ, રાજ્ય અને સંસ્કૃતિના વિશિષ્ટ તત્વોને આત્મસાત કરી શકે તેવી બાબતોનો ભારતીય ઇતિહાસના વિષય વસ્તુમાં સમાવેશ કરવામાં આવે છે. છેક પાષાણ યુગથી લઈ અને વીસમી સદી, પાષાણ યુગ એટલે એ સમય જ્યારે મનુષ્ય પથ્થરોનો ઉપયોગ કરતો હતો ઓજાર તરીકે, ત્યારથી લઈ અને વીસમી સદી એટલે કે અત્યારે ચાલી રહી છે એકવીસમી સદી, તો વીસમી સદી સુધીના ભારતની તારીખવાર માહિતી અને તેની સાથે સંકળાયેલ કાર્યકારણના સંબંધો ઇતિહાસનું વિષય વસ્તુ બને છે. બરોબર, પાષાણ યુગથી લઈ અને છેક વીસમી સદી સુધીની બધી જ માહિતી ઇતિહાસની અંદર આવી શકે છે. આધુનિક ઇતિહાસમાં મોટી ઘટનાઓ જ નહીં, નાની ઘટનાઓ પણ ઇતિહાસ બદલવામાં ભૂમિકા ભજવે છે. ભારતીય ઇતિહાસ અને વિશ્વના ઇતિહાસની અંદર પણ એવી ઘણી બધી નાની ઘટનાઓ છે જેણે સમગ્ર ઇતિહાસને બદલી નાખ્યો છે. તે પણ દર્શાવવું એ ઇતિહાસકારનું મૂલ્યવાન સર્જન ગણાય છે. કલા, સ્થાપત્ય, ધર્મ, વર્ણ, જ્ઞાતિ, રાજ્ય વ્યવસ્થા, અર્થવ્યવસ્થા, વેપાર, વાણિજ્ય, આચાર વિચાર અને તેને લગતી વિચારસરણીઓ ઇતિહાસનું વિષયવસ્તુ બન્યા છે. જ્યારે તમે કોઈપણ વંશ કે કોઈપણ સમયગાળાનો ઇતિહાસ જોશો તો તેમાં આ બધી જ વસ્તુઓ તમારે ભણવી પડશે. તે સમયની કળા, સ્થાપત્ય, ધર્મ, રાજ્ય વ્યવસ્થા, અર્થવ્યવસ્થા, વેપાર વાણિજ્ય, આચાર વિચાર એટલે કે ફિલોસોફી, આ બધી જ બાબતો ઇતિહાસની અંદર આવે છે. આ ઉપક્રમે આપણે પ્રાચીન ભારતના ઇતિહાસનું અધ્યયન કરવાનો પ્રયત્ન કરીશું. ઇતિહાસકારો ઇતિહાસ જાણવાના સાધનોને મુખ્યત્વે બે ભાગમાં વહેંચે છે, અલેખિત સાધનો અને લેખિત સાધનો. એ સાધનો લેખિત એટલે જેની અંદર ગ્રંથો અને પુસ્તકો અને તેના સિવાયના જેટલા પણ સાધનો છે તે બધા જ સાધનો અલેખિત સાધનોમાં આવશે. અલેખિત સાધનો ઇતિહાસકારો પુરાતત્વીય સાધનોને અલેખિત સાધનો કહે છે. જૂની જે વસ્તુઓ હોય છે, અવશેષો હોય છે, જેને પુરાતત્વીય અવશેષો તરીકે ઓળખવામાં આવે છે, જમીન ખોદકામ કરવાથી જૂના ખંડેરો, કિલ્લાઓ, મહેલોમાંથી જે મળી આવે છે તેને અલેખિત સાધનો અથવા તો પુરાતત્વીય અવશેષો પણ કહેવામાં આવે છે. પ્રાચીન પથ્થરો, ધાતુઓ, માટીના વાસણો, મુદ્રા, હાડપિંજર, નૃવંશશાસ્ત્રીય સાધનો વગેરેને શું કહે છે? અલેખિત સાધનો કહે છે. આ પ્રકારના સાધનોમાં કોઈપણ પ્રકારની લેખિત સામગ્રી મળતી નથી, પરંતુ દટાયેલા શહેરો, જમીનની નીચે આખે આખા શહેરો જે દટાઈ ગયા હોય છે, ગામડાઓ અને ઉપર જણાવેલ અલેખિત સાધનોમાંથી ઇતિહાસકારો વૈજ્ઞાનિક ઢબે ઇતિહાસનું સર્જન કરે છે. આ તમામ વસ્તુઓનો સાયન્ટિફિક મેથડથી અભ્યાસ કરી અને ઇતિહાસને સમજવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ભારતના ઇતિહાસનો બહુ મોટો ભાગ આવા અલેખિત સાધનો દ્વારા તૈયાર થયો છે. ઇતિહાસનો ઘણો બધો સમયગાળો એવો છે જેમાં આવી વસ્તુઓ પર આપણે આધાર રાખવો પડે છે.
પ્રાચીન ભારતના આવા ભૌતિક અવશેષોનો અભ્યાસ પુરાતત્વશાસ્ત્રોની મદદથી થાય છે. આ જે જૂનવાણી વસ્તુઓ હોય છે, પથ્થરો, ધાતુઓ, હાડપિંજર, આ બધાનો જે અભ્યાસ કરે છે તે સબ્જેક્ટનું નામ છે પુરાતત્વશાસ્ત્ર, જેને અંગ્રેજીમાં આર્કિયોલોજી કહે છે અને તેનો અભ્યાસ કરનારને પુરાતત્વવિદ અથવા તો આર્કિયોલોજિસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. પુરાતત્વશાસ્ત્રીઓ આવા પ્રાચીન સ્થળોને શોધી કાઢી તેનું ઉત્ખનન એટલે કે ખોદકામ કરે છે. અહીંથી મળેલ અવશેષોને આધારે તેઓ આ સ્થળનો સમય અને વીતેલા યુગના મનુષ્યના જીવન અંગે ધારણાઓ કરી વૈજ્ઞાનિક ઢબે તેમનો ઇતિહાસ સ્પષ્ટ કરે છે. તો જે આર્કિયોલોજિસ્ટ હોય છે તે આવા સ્થળો શોધે છે અને ત્યાં ખોદકામ કરી અને ત્યાંથી જે પણ વસ્તુઓ મળે છે તે વસ્તુઓને વૈજ્ઞાનિક પ્રયોગોથી ચકાસી અને તેનો સમયગાળો જાણી અને ઇતિહાસની રચના કરે છે. જેમ કે આપણે ત્યાં જે સિંધુ સભ્યતા છે તેનો સમગ્ર ઇતિહાસ આ રીતના મળી આવેલો છે. કોઈ ગ્રંથ અવેલેબલ નથી, બધા જ અવશેષો આખે આખા શહેરો દટાયેલા મળી આવ્યા છે. તેના આધારે જે આઈવીસી ઇન્ડસ વેલી સિવિલાઇઝેશન છે તેનો ઇતિહાસ આપણે જાણીએ છીએ. ભારતમાં આ પ્રમાણે પુરાતત્વશાસ્ત્રીઓ દ્વારા અનેક સાંસ્કૃતિક બાબતો શોધી કાઢવામાં આવી છે. ચૌદ લાખ વર્ષ પહેલાંના માનવના પુરાવાથી લઈ અને છેક હડપ્પીય સમય સુધીના એક મોટા ગાળાનો ઇતિહાસ આલેખે છે. આજથી ચૌદ લાખ વર્ષ પહેલાંના મનુષ્યના અવશેષો એટલે કે તેના હાડકાથી માંડી અને જે સિંધુ સભ્યતાના શહેરો મળી આવ્યા છે ત્યાં સુધીનો ઇતિહાસ છે આની અંદર. જેમ કે પૂરા પાષાણ યુગ, મધ્ય પાષાણ યુગ, નવ પાષાણ યુગ, તામ્ર પાષાણ યુગ, તામ્રકાંસ્ય યુગ અને લોહ યુગ. બરોબર? પાષાણ યુગ, પૂરા પાષાણ, મધ્ય પાષાણ અને નવ પાષાણ, આ જે સમયગાળો છે ત્યારે મનુષ્ય પથ્થરના બનેલા ઓજારોનો ઉપયોગ કરતો રહ્યો હતો. નવપાષાણ એટલે નવા પથ્થરના ઓજારો, તામ્રપાષાણ એટલે તાંબુ અને પથ્થરને મિક્સ કરીને જે ઓજારો બનાવવામાં આવે છે તે. તામ્ર અને કાંસ્ય યુગ તો હડપ્પા સભ્યતાનો જે સમયગાળો છે જ્યારે તાંબુ અને કાંસાના બનેલા ઓજારો મળે છે. અને ત્યારબાદ મહાજનપદ પછી જ્યાંથી મગધ સામ્રાજ્ય તરીકે ઉદ્ભવે છે એ સમયગાળો, ત્યારે લોખંડની શોધ થઈ જાય છે અને લોખંડના હથિયારો મળવા લાગે છે, ત્યારથી ઇતિહાસ શરૂ થાય છે. ઉત્ખનન દરમિયાન મળી આવેલ અવશેષોનો સમય નક્કી કરવા માટે કેટલીક વૈજ્ઞાનિક પદ્ધતિઓનો યુઝ થાય છે. જેમ કે આજથી હજારો કે લાખો વર્ષ જૂનું કોઈ હાડકું મળી આવે છે તો પર્ટિક્યુલર વૈજ્ઞાનિક મેથડ છે, એ મેથડનો ઉપયોગ કરીને જાણી શકાય છે કે તે હાડકું અથવા તો અસ્થિ અથવા તો કોઈપણ વસ્તુ કેટલી જૂની છે, ખાસ કરીને સજીવોમાં. તેમાંની સૌથી મહત્ત્વપૂર્ણ પદ્ધતિ કઈ છે? Carbon C fourteen, radio carbon C fourteen. આ પદ્ધતિ મુજબ કાર્બન ફોર્ટીન એ તમામ પ્રકારના સજીવોમાં રહેલું તત્વ છે.
બરોબર? દરેક સજીવ, મનુષ્ય અને પ્રાણીઓ તેનું શોષણ કરે છે. સજીવના મૃત્યુ પછી કાર્બન ફોર્ટીન ફરીથી વાતાવરણમાં શું થાય છે? ભળવા લાગે છે અને વાતાવરણમાં તે કેટલી હદે ભળી ચૂક્યો છે તેના પરથી શું થાય છે? સજીવની ઉંમર નક્કી કરવામાં આવે છે. તો જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે તો તેના અવશેષોમાં એક પર્ટિક્યુલર માત્રામાં કાર્બન ફોર્ટીન રહેલું હોય છે. એ કાર્બન ફોર્ટીન વાતાવરણમાં ભળવાનું ચાલુ થઈ જાય છે. જેટલા પ્રમાણમાં એ વાતાવરણમાં ભળી ચૂક્યું છે એના આધારે નક્કી થાય છે કે જે તે સજીવની ઉંમર કેટલી છે. વ્યક્તિના અવશેષો અને તેની સાથે પરાગ વિશ્લેષણની પદ્ધતિનો ઉપયોગ કરી અને તેની ઉંમર નક્કી કરવામાં આવે છે. અવશેષો પ્લસ પરાગ વિશ્લેષણ. ભૂસ્તરશાસ્ત્રીય અભ્યાસથી ખડકો અને ખાણોમાંથી કેટલા જૂના સમયમાં ધાતુઓ મળી આવી હશે તે નક્કી થાય છે. જ્યારે કોઈ ખાણ ખોદવામાં આવે છે કે જે ખડકો હોય છે તેની મદદથી આપણને ખ્યાલ આવે છે કે જે ધાતુઓ છે તે કેટલી જૂની છે. લેખિત સાધનોની વાત કરવામાં આવે તો ચાર પ્રકારના છે. ધાર્મિક સાહિત્ય, ધર્મને લઈને, ધર્મેતર, ધર્મ સિવાયનું, સિક્કાઓ જે બહાર પાડ્યા હોય છે અને શિલાલેખો એટલે પથ્થર ઉપરના લેખો અને વિદેશી પ્રવાસીઓ અહીંયા આવી અને જે વસ્તુઓ લખે છે, ગ્રંથો લખે છે, તે ચાર બાબતોનો સમાવેશ થાય છે. તેમાં સૌપ્રથમ છે ધાર્મિક સાહિત્ય. ભારતની સંસ્કૃતિ વ્યાપકપણે ધર્મ સાથે સંકળાયેલી જોવા મળે છે. ભારતની અંદર અત્યારે પણ ધર્મ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે દરેક ક્ષેત્રની અંદર. ભારતના ધાર્મિક સાહિત્યમાં સૌથી જૂનું સાહિત્ય, ઇવન વિશ્વનું સૌથી જૂનું પુસ્તક કયું છે? ઋગ્વેદ છે, જે ભારતમાં છે, મતલબ ભારતમાંથી મળી આવ્યું છે, જેનો સમય ઈસવીસન પૂર્વે પંદરસોથી ઈસવીસન પૂર્વે એક હજારનો માનવામાં આવે છે. ઈસુનો જન્મ એટલે ઈસવીસન જીરો, અત્યારે ચાલી રહ્યું છે ઈસવીસન બે હજાર ચોવીસ. આ ઈસવીસન આગળનો જેટલો પણ સમયગાળો છે, એક, બે, ત્રણ એમ અનંત સમય સુધી, આ બધા સમયને ઈસવીસન પૂર્વે તરીકે ઓળખવામાં આવે છે. તો ઈસવીસન પૂર્વે પંદરસોથી એક હજારનો જે સમયગાળો છે, પ્લસ આ સંખ્યા ઉલટી ચાલે છે, આ રીતના એક હજાર અહીંયા આવશે. વેઇટ અ મિનિટ, ધારો કે આ જીરો છે, આ વન ટુ થ્રી ઈસવીસન છે, આ બાજુ વન ટુ થ્રી. તો આ બાજુ જ્યારે સમય લખવો હશે ઈસવીસન પૂર્વે, તો ઈસવીસન પૂર્વે ત્રણથી ઈસવીસન પૂર્વે બે એમ લખવામાં આવશે. તો અહીંયા શું છે? ઈસવીસન પૂર્વે પંદરસોથી ઈસવીસન પૂર્વે એક હજારનો સમય માનવામાં આવે છે ઋગ્વેદનો. સૌથી પ્રાચીન વેદ છે. એક હજાર અઠ્યાવીસ સૂક્તો અને દસ મંડળ કે દસ પુસ્તકોમાં વિભાજિત છે. ઋગ્વેદ આપણને આર્યોની ધાર્મિક, સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક ચાર બાબતોની માહિતી આપે છે: ધર્મ, સંસ્કૃતિ, રાજ્ય અને સમાજ. ઋગ્વેદકાલીન ભારતને આપણે વેદકાલીન ભારત પણ કહીએ છીએ. એના પછીનો જે સમય છે તેને ઉત્તર વેદ વૈદિક કાળ તરીકે ઓળખવામાં આવે છે. ઋગ્વેદ સિવાય અન્ય ત્રણ વેદોની રચના થયેલી છે, એટલે કે વેદો કુલ કેટલા છે? ચાર છે, જેની અંદર